Friends, welcome to Meaning in Gujarati channel.
Suit. Suit શબ્દનો અર્થ વિશિષ્ટ ઉદ્દેશ માટેનો પહેરવેશ, ફરિયાદ, દાવો, પ્રણય, સ્ત્રીની જોડે પરણવાની માગણી કરવી તે, બંધ બેસતું કે લાયક કરવું કે આવવું, કશાકની આવશ્યકતા કે જરૂરિયાતો સંતોષવી, કોઈની સાથે સંમત થવું કે મેળ ખાવો, સંમત, સગવડભર્યું હોવું, અનુરૂપ હોવું, યોગ્ય હોવું કે શોભવું થાય છે. સ્યુટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He always wears a suit and a tie in the office. અર્થાત તે હંમેશા ઓફિસમાં સૂટ અને ટાઈ પહેરે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Does this dress suit me? એટલે કે શું આ ડ્રેસ મને શોભે છે? એક અન્ય ઉદાહરણ જોઈએ. The hotel provides accommodation to suit every person. એટલે કે હોટેલ દરેક વ્યક્તિને અનુરૂપ રહેવાની સગવડ પૂરી પાડે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.